આજે સવારે ક્લિનિક આવતા પહેલા એકટાણા ચાતુર્માસના ચાલે છે એટલે કેળા ખાવા બેઠો. બે મૂક્યા, એક ખાધું. શરીરે કીધું કે આ બીજું ન ખા, સાથે લઈ લે. સાથે લઈ લીધું, જરૂર ન પડી. આ તમને કેમ કહું છું કે ઉપવાસ કરવા છતાં અંદરની યાત્રા અને બહારની યાત્રા બંને સાથે ચાલુ રહેવી જોઈએ. કારણ કે ઉપવાસનો મતલબ એવો નથી કે બપોરે જ્યારે જમીએ ત્યારે વધારે પડતું ખાઈ લેવું જેથી સાંજે નથી જમવાનું, કે બપોરે તમે ફરાળ કરતા હોય તો સાંજે ડબલ ખાઓ. ઉપવાસનો મતલબ છે શરીરની સાથે ચાલવું. આમ તો રોજે રોજ ચાલવું, કેળું તો એક ખાધું જ, પણ બપોરે જમતી વખતે માત્ર રોટલી શાક જ લીધા, એનાથી જ ચાલી ગયું. અને સાંજે આ પેટ જેમ કહેશે એમ કરીશ, કારણ કે આ કેળામાંથી ન્યુટ્રિશન મળે એ વાત સાચી, પરંતુ આને જરૂર છે ન્યુટ્રિશનની કે આને જરૂર છે? આને તો સ્વાદની પણ જરૂર હોય છે, અને સ્વાદ ના આપો તો છેવટે કંટાળીને જે વસ્તુ આપણે રોજે રોજ ખાતા હોઈએ, જેમાંથી આપણને મજા આવે, શરીરનું કામ થાય અને પોષણ એટલે કે ન્યુટ્રિશન મળે, એ વસ્તુની પણ એ લાલચ કરે છે. કેળામાંથી જીભને બહુ સ્વાદ નથી મળતો, ચાવે તો મળે, પરંતુ એને ખબર છે કે બીજો ઓપ્શન નથી, તો ચલો એકના બદલે બે ખાઈ લો. એ પણ આપણા મનનો ખેલ છે, પેટનો ખેલ નથી. અને આની અંદર સાચી જે ઓટો સિસ્ટમ છે એનો ખેલ નથી. બસ આપણે જો આપણી ઓટો સિસ્ટમ સાથે ચાલીએ, જેમ કે તાવ આવે અને મોં કડવું થઈ જાય છે, મગજ ના પાડે છે ન ખાઓ, એમ જો રોજે રોજ જેમ આપણે વાહન ચલાવતી વખતે જાગતા રહીએ છીએ એમ જ કાંઈક અહીં સુધી આવે અને જાગતા રહીએ, ડેફિનેટલી દોસ્તો તમને મારા ક્લિનિક સુધી આવવાની પણ જરૂર નહીં પડે. કારણ કે ફરીથી કહું છું કે આ બધી જ જે થેરાપીઓ છે, નેચરોપેથી, આયુર્વેદ, હોમિયોપેથી, એ આપણને જીવન જીવતા શીખવે છે અને સાથે એવો પ્રયત્ન કરે છે કે આપણા શરીરમાં એવું કંઈક જાય જે શરીરના ટેકામાં હોય. કારણ કે સદીઓથી પૃથ્વી પર પહેલાં વનસ્પતિ આવી છે, પછી માણસ આવે છે. તો વનસ્પતિના જે ડીએનએ છે એ ડીએનએની અંદર બધા જંતુઓ સામે ફાઇટ કરવાનું કોડિંગ થયેલું છે. એ વનસ્પતિ જ્યારે અંદર જાય છે તો એનું કોડિંગ આપણા શરીર સાથે મેચ થાય છે. એ વસ્તુનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક હોમિયોપેથી કરે, ક્યાંક ને ક્યાંક આયુર્વેદ કરે કે ઘર ઘરના ઉપચારો કરે. સરવાળે માનવજાતને ફાયદો છે, આપણને ફાયદો છે. હાથ ખિસ્સામાંથી બહાર પણ ન કાઢવા પડે, પરંતુ વ્યાયામ માટે હાથ બહાર કાઢવા પડે, ખર્ચથી બચાય. જો અંગ્રેજી દવાઓ વધારે પડતી લીધી અથવા ભારે લીધી તો એની સાઈડ ઇફેક્ટથી બચાય અને એનાથી પેદા થતા સ્ટ્રેસથી બચાય. ખાલી આ સરળ વાતોને બરોબર સમજીને જાગતા રહેવું પડે. સ્વસ્થ રહો. ફરીથી આવીશ મારો અનુભવ લઈને.